સાતળાના વાલ્મિકી સમાજની જે જમીન હતી એ પડાવવા માટે અને એના બાજુમાં જે પડતર જગ્યા હતી એ પડાવવા માટે રમણભાઈ અને વિપુલભાઈ પટેલ દ્વારા ખોટી અરજી કરવામાં આવી હતી માલપુર પોલ સ્ટેશને અને વાલ્મિકી સમાજના લોકોને અટકાયત કરવામાં આવી છે દુઃખભરી બાબત છે સાથે સાથે જે સામાવાળાએ જે પડતર જગ્યા હતી એનો દાવો કરવામાં આવ્યો હતો એ દાવાની અરજીમાં ગેરબંધારણીય શબ્દનો જે પ્રયોગ કરવામાં આવ્યો છે આપને હું બતાવી રહ્યો છું કે આજે ગેરબંધારણીય જે પ્રયોગ આ કોર્ટના અધિકારીઓ દ્વારા પણ કરવામાં આવ્યો છે દુઃખભરી બાબત છે સામાવાળા ઉપર બે વખતે ગુના દાખલ કરવામાં આવ્યા છે તેમ છતાંય આ લોકોને એરેસ્ટ કરવામાં આવતા નથી અને સજા પણ આ લોકોને થતી નથી આ દુઃખભરી બાબત છે તેના માટે આજે અમે એસપી સાહેબ શ્રીને કલેક્ટર સાહેબ શ્રી આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે બબે વાર ગુના દાખલ કરવામાં આવ્યા છે તેમ છતાંય આ લોકોની ધરપકડ થતી નથી અને સાથે સાથે એક્રુસિટી એક્ટ મુજબ જો ગુનો દાખલ થતો હોય તો તાત્કાલિક પીડિતોને પોલીસ પ્રોટેકશન મળે છે પણ બે વખત ગુના દાખલ થયા છે પરંતુ આ પોલીસ પ્રોટેક્શન મળી નથી આ દુઃખભરી બાબત છે વચ્ચે જે ઘટના બની હતી જે સાતડાની એક વ્યક્તિને અફરણ કરી અને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો એવી ઘટના આ માલપુરના તાલુકાના સાતળા વાલ્મીકી સમાજ ઉપર ન બને જે સામાવાળા છે વિપુલભાઈ ને રમણભાઈ એ માથા બારે છે અને રાજકીય વગ ધરાવે છે એ કોઈ પણ સંજોગોમાં એમને જેસીબી પણ છે એ કોક સમયમાં એમનો જનુની સભાવ છે કોક દિવસ આ લોકોનું મોત થશે ત્યારે જ આ તંત્ર જાગશે મને એવું લાગી રહ્યું છે મોત થશે પછી જ આ લોકોને ધરપકડ થશે અને આ કાયદેસરના પગલા ભરશે પણ હજુ સુધી તંત્ર ગોર નિંદ્રામાં છે તો અમે તંત્રને જગાડવા માટે આવ્યા છે કે આ વાલ્મીકી સમાજને તાત્કાલિક પોલીસ પ્રોડક્શન મળવું જોઈએ અને ગેરબંધારણીય શબ્દ જે પ્રયોગ કરવામાં આવ્યો છે એમના પર પણ એકરૂસિટી એક્ટ મુજબ ગુનો દાખલ થવો જોઈએ તો બબેવાર એફઆર થાય છે